ભરૂચ જિલ્લાના અંકલેશ્વરના વાલિયા રોડ પર એપલ પ્લાઝા નજીક આવેલ અવસર પાર્ટી પ્લોટ ખાતે રેવાની તાલે ગ્રુપ દ્વારા નવરાત્રી મહોત્સવ 2025નું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. મા જગદંબાની આરાધનાનું પવિત્ર પર્વ આસો નવરાત્રી હાલ તેના મધ્ય ચરણમાં પહોંચ્યો છે, ત્યારે સુંદર થીમ અને ખૂબ વ્યવસ્થાઓથી સજ્જ ભવ્ય ગરબાના આયોજનમાં જાણીતા ગાયક કલાકારો પોતાના સુમધુર કંઠે ખેલૈયાઓને ગરબાના તાલે ઝુમાવી રહ્યા છે, જ્યાં પરંપરાગત પરિધાનમાં સજ્જ ખેલૈયાઓ પણ મન મૂકીને ગરબે ઘૂમી મા જગદંબાની આરાધના કરી ધન્યતા અનુભવી રહ્યા છે.
નવરાત્રી એ વિશ્વનો સૌથી મોટો નૃત્યોત્સવ કહેવાય છે અને હાલ નવરાત્રી 2025 પોતાના મધ્ય ચરણમાં છે, ત્યારે અમે આવ્યા છે અંકલેશ્વર ખાતે આવેલ રેવા ને તાલે ગરબા ગ્રાઉન્ડ ખાતે. ખેલૈયાઓ સાથે વાત કરીશું અને જાણીશું કે કયા રીતની મજા તેઓ માણી રહ્યા છે. હેલો, કેમ છો બધા?
બિલકુલ મજામાં.
તો કેવી છે આ વખતની નવરાત્રી? આયોજન કેવું લાગે છે અને કેવી તમારી તૈયારીઓ રહી?
અંકલેશ્વર સ્થિત રેવાના તાલે અવસર પાર્ટી પ્લોટમાં જે ગરબા આયોજકોનું એટલું સુંદર મજાનું આયોજન છે કે લાઈક ગર્લ્સ હોય યા બોયઝ હોય, બધા જ કમ્ફર્ટેબલ ગરબા રમી શકે છે. ઇવન વૃંદ પણ એટલું સરસ છે, સિક્યુરિટી પણ એટલી પ્રોપર છે. ઇવન જોવા જઈએ તો નવે નવ દિવસનો અવસર જે ખરેખર નવરાત્રિમાં સફળ થવો જોઈએ એ અહીંયા થતો લાગે છે, because અમે પહેલા દિવસથી અહીંયા આવ્યા છે. આયોજકોનું એ રીતનું પ્લાનિંગ હોય છે કે તમને આવીને પર્સનલી પૂછે કે કોઈ ખાડા હોય, કોઈ વ્યવસ્થાની જરૂર હોય, કોઈ સજેશન હોય તો પર્સનલ પણ તમે આપો. તો અમને એવું લાગે કે જાણે અમે કોઈ અલગ જગ્યા પર નથી આવ્યા, અમારું ફેમિલી છે અને અમે અમારા ફેમિલીમાં જ ગરબા રમતા હોઈએ, એટલે અહીંયા અમે સિક્યોર છે. પછી અમારી ગર્લ્સ હોય યા બોયઝ હોય, અહીંયા ગ્રાઉન્ડમાં હોય, પછી અલગ પણ રમતો હોય તો કોઈ ઇન્સિક્યુરિટી જેવી ફીલ નહીં થતી. સો ગરબા રમવું અને ગરબાને એન્જોય કરવું એ અહીંયા અમને ફીલ થાય છે.
ખૂબ સરસ પ્રકારના અને યુનિક પ્રકારના આપ ગરબા રમી રહ્યા છો. કેટલા દિવસથી પ્રેક્ટિસ કરતા હતા?
એકચ્યુઅલી અમે આ વર્ષે, દર વર્ષે અમારા 2-3 મહિના પ્રેક્ટિસ થાય છે. આ વર્ષે અમારા ગ્રુપે ફક્ત વન મંથ જ પ્રેક્ટિસ કરી છે, પણ ઇનફ છે, because આ બધા મારા પાસે ઘણા ટાઈમથી જોઈન છે, એટલે જસ્ટ એક હિન્ટ આપીએ કે આ પ્રમાણે રમવાનું છે, ઓન the spot પણ એ લોકો રમી લે છે.
આ નાની બાળકી આપણી સાથે ઉપસ્થિત છે. ખૂબ સુંદર લાગે છે બેટા, તું કેટલો ટાઈમ લાગે તૈયાર થવા?
આ એક કલાક તો લાગે જ છે.
ઓકે, આટલું હેવી ગેટઅપ કેરી કરીને હેવી લાગે છે ડાન્સ નવરાત્રીમાં ગરબા?
લાગે તો છે, પણ રમવું હોય તો કંઈ પણ કરવું પડે.
ઓકે, કેટલા ટાઈમ સુધી એનર્જી રહે છે? એમ થાક કેટલા વાગે લાગે છે?
લાસ્ટ લાસ્ટ સુધી રમ્યા અમે લોકો.
Full energy.
Full energy.
okay, તો નવે નવ દિવસ આવા જ જલસા?
હા, આવા જ.
કેવું લાગ્યું અવસર પાર્ટી પ્લોટ?
સારું, આમ શું કહેવાય, સારું, એકદમ મસ્ત કર્યું છે લોકો આ વખતે. સિંગર પણ બહુ મસ્ત છે અને એન્કરિંગ પણ મસ્ત છે.
તો જેમ કે આપણે જોયું કે ખેલૈયાઓ ખૂબ જ ઉત્સુક છે તેમના ગરબાને લઈને, નવરાત્રીને લઈને. ખાસા દિવસોથી તૈયારીઓ તેમની ચાલી રહી હતી અને હવે ફાઇનલી નવરાત્રી આવી છે અને તેના મધ્ય ચરણમાં છે, ત્યારે ખેલૈયાઓ મન મૂકીને અહીં ગરબે ઘૂમી રહ્યા છે.
જો કે દર વર્ષની જેમ આ વર્ષે પણ રેવાના તાલે નવરાત્રી મહોત્સવ 2025ના આયોજકો દ્વારા ભવ્ય ડેકોરેશન અને ગ્રાઉન્ડ તૈયાર કરવામાં આવ્યું છે, જેમાં સુંદર lighting, sound system, parking, security સહિત ખાણીપીણીના સ્ટોલની સુવિધા કરવામાં આવી છે. નવરાત્રી મહોત્સવ હાલ તેના મધ્ય ચરણમાં પહોંચ્યો છે, ત્યારે અંકલેશ્વરની ગરબા પ્રેમી જનતા અને ખેલૈયાઓ તરફથી મળી રહેલા બહોળા પ્રતિસાદ બદલ આયોજકો દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ સાથે જ રેવાના તાલે નવરાત્રી મહોત્સવમાં વધુમાં વધુ લોકોને સહભાગી થવા પણ વિશેષ આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
રેવાને તાલે આ અમારું બીજું વર્ષ છે કે જેમાં આપણી દીકરી સુરતસિંહ તાંગડે ગરબા રમી શકે તેવું સુંદર મજાનું આયોજન કર્યું છે. નવરાત્રિ હાલ એના મધ્ય ચરણમાં પહોંચી છે. ખૂબ જ સરસ મજાનો શ્રોતાઓનો, ગરબે ઘૂમનારાઓનો પ્રતિસાદ મળી રહ્યો છે. ગાયક વૃંદ પણ ખૂબ જ સરસ મજાના ગરબાથી બધાનો ઉત્સાહ વધારતી રહી છે. બસ આવો જ ઉત્સાહ, આવું જ આયોજન કે જે ગત વર્ષ કરતાં આ વર્ષે બમણા ઉત્સાહ સાથે કરી રહ્યા છે. આનાથી આવનારા વર્ષોની અંદર જે અમને ઉત્સાહ મળશે એ ઉત્સાહની અંદર વધારો કરવા માટે આપ સૌને અમારી નમ્ર વિનંતી છે કે આપ આવો, રેવાના તાલે નો ગરબાનો ઉત્સવ ઉજવવા માટે અમારા સહભાગી બનો અને આવો જ સરસ મજાનો એ ઇવેન્ટ આવનારા વર્ષોની અંદર પણ આપણે સાથે મળીને ઉજવતા રહીએ એવી મા જગદંબા પાસે આરાધના કરીએ, મા જગદંબાને પ્રાર્થના કરીએ. નમસ્કાર.
ગયા વર્ષ કરતાં આ વર્ષે ખૂબ સારો એવો પ્રતિસાદ મળ્યો છે જનતાનો, અને હું આશા રાખું કે આવનારા વર્ષોની અંદર પણ આવી રીતના અમને સહભાગી બની રહે પ્રજા. અને મારા આંગણે મારી દીકરી જે હર્ષભાઈ સંઘવી, નરેન્દ્ર મોદી સાહેબ, એક પેડ મા કે નામ, બેટી બચાવો બેટી પઢાઓ, એવી રીતના મા અને દીકરી એ સારી રીતના એન્જોય કરે નવરાત્ર. અને ખરેખર માતાજીની જે કૃપા છે અને જે એમના ગરબા થાય છે એ અમે અહીંયા સાંસ્કૃતિક રીતના કરીએ છીએ. અમારે અહીંયા ફેશન શો નથી કરવાનો અને લોકોને ખૂબ સારો એવો પ્રતિસાદ આ રીતના અમને મળ્યો છે આ વર્ષે, તો હું બધાને ખૂબ thank you કહું છું અને આવી રીતના અમને સપોર્ટ કરતા રહેજો, તો આવનારા વર્ષોની અંદર અમે હજુ પણ વધુ સારી રીતના અમે આયોજન કરી શકીએ. નમસ્કાર.